સોળા વાયા છે, સોળા મારા બેટા બહુ મોટા છે, ખોડે ખૂબ છે. કરું મજૂર કરવા પડશે કામ. પૈસાવાળાનો ફોન આવ્યો છે, શું જવાબ આલીશ? હલો, હા બોલો. પૈસા ભાઈબંધ હમણાં બહુ કાઠું છે, પૈસા ક્યાંથી લાવવું? પૈસા તો બરોબર, મારે એક ભે વેચવાની છે, કોઈ ગ્રાહક સારો હોય તો. પૈસા તો હમણાં નહીં સેટ થાય, તો ભે વેચાવો પછી કરી આલું તમને પૈસા. તો જ્યારે ભે વેચાશે ત્યારે પૈસા તમને મળશે, એટલી ઘણા કોઈ છે નહીં મારી જોડે, હમણાં કાઠું હોય. ઘરે તો મત આવજો, ભે બે દાડા ફેરો પછી આવજો. હા રો રો. ઉઘરાણીવાળાનો ફોન આવે છે, મારે કાઠું છે હમણે, પૈસા ભાઈએ ફોન કર્યો, ધમકી આલી છે. હવે શું કરું મારું બેટું? પૈસા તો ગમે એ આજ સેટ કરવા પડશે, ફોન કરવો પડશે કોઈ દલાલને. આજ આબરૂ હચવે તો સારું છે. હેલો, કેટલે હતા? તો આપણે એક ભે વેચવાની હતી. હોય. અરે એક પાર્ટીનો ફોન આવે છે, પૈસા નથી હમણે, કાઠું છે, પૈસા ભરે ચાલે નહીં એમ ધમકી આલે છે. પૈસા કે ગમે તે કરો ને ઘરે આવવા જ, પૈસા મારે આજ ના જ હાલવા પડશે. હા ઘરે હો, તમે આવો ને. હા તો આવજો. હા
હા, મફલીને ભેં વેચવાની છે. લે મફલી, ઓ મફલી, આવો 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 યાર, તમારા હારું કહીને તો મારે આવવું પડ્યું હતું.
એ આવો આવો. એટલે હમણાં કાઠું છે, કાઠું છે હમણાં તો એક ભાઈ પાર્ટીનો ફોન આવે છે, ફોન કર કર કરે છે.
આરી ભે હાલવાની છે તો એ તો હવે લીધા હોય તો હાલવા પડે ને યાર પૈસા.
વાત સાચી, પણ હમણાં તો નહીં, આ ભે વેચવી પડે એના સારું તો.
એવું એમ?
હા હા ભે હાલવાની બીજી જ છે, વ્યાચી છે, બે દાડા દૂધ કરે ચાર લીટર.
હારી ભે હાલ્યું છે એમ? હા હા. કેટલું છે દૂધ? આમ કેટલું કરે છે અંદાજે? કેટલા લેવા છે?
આના લેવા છે પિસ્તાળીસ હજાર રૂપિયા.
પિસ્તાળીસ તો ઠીક, પણ હું ઓના સિત્તેર હજાર કહ્યું, બરોબર?
દોવા કમ્પ્લીટ છે તમારે? બરોબર. હા
તમને હું પિસ્તાળીસ આવીને છૂટો, બાકી બીજું કોઈ વાત ના કરતા.
હા, તમે જોઈ પૂરે મને જોઈ લો કેવી છે બે, તમને પસંદ આવે?
ગાય ભેંસ તો રેડી છે, પણ તમારે કોઈ બોલવાનું નહીં.
હા હા હા, નહીં,
રેડી? હું કહું કે સિત્તેર હજાર તો સિત્તેર હજાર જ, બરોબર?
બરોબર.
બીજી તમારે લેવડ દેવડ પાસે વાત.
હા
રેડી? હું માણસ ગમે તે, મારે એક જણા મિત્ર છે એને રાખ્યું છે ભે, એટલે હું મારી રીતે વાત કરું છું.
હા, બરોબર બરોબર.
રેડી? હા હેડો, હું લઈને આવું છું માણસ.
હા,
હું મફતી ફોન કરું છું ભાઈને, તમે કોઈ બોલતા નહીં. મારતી જ નથી ને ભે?
લાગે
હલો, કોણ ખેમજી બોલ્યા?
ગમે તમે બેન જુઓ.
ખેમજી, ભે હતી જોરદાર ભે છે અને છ લીટર દૂધ છે અને ભે તો હારી એક નંબર છે. બે બીજી જ છે પણ ભે હારી છે એમ. અને જો આમ દેખવામાં દૂધમાં હારી છે. એ ભાઈ પાછી થોડીક આપણે થોડીક તકલીફમાં આવી છે, તેને તાત્કાલિક પૈસાની જરૂર છે. સિત્તેર હજાર રૂપિયા કહે છે. હા, ભાવથી તો નહીં, ભાવ આટલો મેં કીધું, પણ ભેન એક નંબર છે એમ. તમે જોજો, તમને ખબર પડી જાય. તમે ભેહાના ગ્રાહક તો છો યાર, ભેહું રાખો છો. આપણે હોય મોનસીને શેમાડે. હો એ હા, તરત આવજો.
મારે બધું ચોમાસાની મગફળી કઈ છે ને મારે
ઓહો હો હો હો, જેમણા ગયા હતા ત્યાં બે જણા.
આટલે
તો આપણે મફજીને ઘર છે એટલે
મગથી
મફજી મફજી
મફજી મારું ભે, હું ભે હારું ફરું છું, ભે હારી મળતી
એટલે મફજી ને તમને કોઈ કીધું તું રાખવાનું?
મને ઓખજી ફોન કર્યો છે, ભે મફજી મફાને ભે હારી હતી,
એટલે એટલે એ ઓગજી એક નંબરનો દલાલ છે, એ તમારી પાસે તોડી નાખશે તોડી.
ભે હારી પણ ભે તો જોવું પડી, આપણે લેવી ના લેવી
બે જોવો ને કપા ધણી પાસે ધણી સોનું મોનું પૂછ્યું કેટલા માલી છે ને ઓગજી
ઓવે
એમ
છે ને સોલી નાખશે તમે.
હા, ધણી ચાળી કીધા, તમારું વધારે વપરાશ એવો છે.
ઓય એટલે વિચારીને લેજો.
તો ભે તો જોવું પડી.
અને બેહે કોઈ ઠીકા ઠીક તો કોઈ એટલી બધી હારી નથી.
ઠીક ઠીક નહીં, તમે કેટલું દૂધ કેટલું કીધું એને?
સો લીટર કીધું
અરે ત્રણ લીટર દૂધ છે.
એમ
રોજ અમે ડેરીએ જ હા તો કે રોજ.
તો અમે ડેરીએ બેઠા હોય છે.
હા અને
તો તમે આવો છો પણ જોતા આવો
ના, અમારે તો
ના હમણાં અમે આવે તો પછી તમારે અમારા ઉપર વેમ હોય.
તમારો તો તમારે નથી આવું, હું જોઈને આવું રહો, બીજી હોય તો મને કીધું.
હા સારું, નકર તમે એ જોવો ને પછી અમે તમને બતાવો.
અમારું નામ ના હાલતા.
એ સારું,
અમારે નોમ ગતું ના હાલતા પાછા.
તમારું ના આવે. એટલે મારું બધું હવે શું વિચારું, પેલા બે દારૂડિયા કે આ ત્રણ લીટર દૂધ છે ને પેલો કે સો લીટર, મારું ચેક કરવું પડશે મારે હવે. ઓખદી સીધું ભરે છે કે નહીં? પેશી તો બે ઊભી છે, આમાંથી જ હશે એક આધી. ઓખદી હે ઓખદી
હા બોલો બોલો, કોણ આવ્યું?
કરી છો કે નહીં? આવરા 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 આવરા, મારો ફુવાન તો બે જણા અમારે હતો હવે તરત.
તરત આવ્યો? આવો રામ રામ. આ
હમણાં મજા
આવો આવો ભાઈ.
ભાઈને આ ભાઈને બે રાખવી છે.
મજા.
હારી આ પે વિશ્વાની છે આપણે.
આ બાજુ તો તમારે જોયું હોય ને તમે જુઓ, મારતી નથી, ભે મસ્ત છે. આ ભાઈને થોડી તકલીફ આવી છે,
એ હારી છે, મારે તકલીફ છે થોડી ખોસી છે.
હા હા, એમ.
તકલીફ આવી, ભે મારતી નથી અને દૂધે હારી છે.
દૂધ કેટલું છે? દૂધ કેટલું છે?
દૂધ તો સો લીટર છે.
એમ.
હા, દૂધે હારી અને આમ મારકણી નથી, મસ્ત ભેંસ છે. આ ભાઈને થોડી તકલીફ આવી રહી એટલે વેચવી પડે
હમ હમ ના, એ તો ભાઈ પૈસા નું હોય તકલીફ તો માલ તો વેચવો પડે.
તો તમારે ઠીક રહે હારી.
માલ વેચવું પણ આમ તો તકલીફ આવી એને દૂધનું એક જ હતું, પેલી તો હજી વાર છે, દોવામાં રેડી છે.
હમ દોવામાં રેડી?
અઠવાડિયાની કાશી છે.
હા હા, ના એ તો તમે કીધું એટલે જૂઠ તો કોઈ બોલાય ના.
છોકરો ગમે તેમ ફરતી ભગાવે છે વચ્ચે, મારે એમ છે ને.
હમ હમ
બોલો ખેમજી, ભે રેડી છે?
એ તો એ બેડી ગણો કિંમત
કિંમત તો મેં તમને કીધી, તમને કીધી ના
કેટલા કીધા? ઘણી પડે.
ઘણી કોઈ નથી. આ બાજુ આવો. પાલટી પાલટી થોડી પાલટી થોડીક તકલીફમાં છે અને પૈસાની જરૂર પૈસાની જરૂર કોઈ નથી.
માફી કરાવો ને સમજીને યાર, સમજીને કરાવો ને યાર ભાવ. કોઈ છે જ નહીં આટલા, કોઈ છે જ નહીં ને આટલા.
એ પાલટી થોડીક તકલીફમાં છે ને એને બાપને પૈસાની બહુ જરૂર છે.
હમ હમ
પાલટી ઇજ્જત ઉપર આવીને બેઠો છે.
તો કેટલા કેટલા કહે છે
એ સિત્તેર હજાર કહે છે, પણ સિત્તેરના કદાચ મેં તો સમજીને કીધું છે.
તમે કહો હવે, સમજીને કહો. હું કહું તમે પાંચ દિન કહો, તમને સાઠ હજાર આલશે.
હા હા હા, એટલા બધા ઓછા ના હોય યાર, થોડા સમજીને કહો.
પૂછો તો ખરા, પૂછો તો ખરા,
પાલટીને તો પૂછું હું, ઉભા રહો.
પૂછો
હા,
પાલટી સાઠ હજાર કહે છે, બરોબર?
બરોબર.
તમારે જે મેં વાત કરી તમારે કોઈ શેર નહીં કરવાની, બરોબર?
હા,
તમારે તો હું પિસ્તાળીસ આલી દઈશ. સાઠ હજાર કહે છે, કોઈને કહેવાનું લેવાનું નહીં.
બરોબર.
રેડી?
રેડી.
તમને તમારું પેમેન્ટ મળી જાય કમ્પ્લીટ. સાઠ હજાર રેડી?
પાર્ટી ક્યારે લેવા આવે?
પાલટી તો મને અત્યારે કલાક પહેલાં હાલ પેમેન્ટ ને હાલ ના ના, તમને કલાકમાં પેમેન્ટ હાલ દે.
એમ ને? મારે મારે સામે પાર્ટીના ફોન આવે યાર.
તમારે ઓનલાઈન તો ચાલે છે ને?
બરોબર બરોબર. હા, એ પાર્ટીને હું કહી દઉં કે મારે પેમેન્ટ એને આપવાનું હે તો.
હા તો બસ તો હા, એ પાર્ટીની પાસે વાત કરો પેલા, આપણે પૈસાનું કઈ વાત કરી.
હા,
હું પાર્ટીની વાત કરો ફરીથી.
બરોબર.
હો, પાર્ટી યાર મોનતી નથી.
વાત કરે.
વાત કરી હાઈટ ના પાડે છે,
મારું મન તો એટલા નેસે નથી પાલવતું, એના ઉપર તો નહીં મેળવે.
પોસઠ હજાર કહે છે યાર. તમે સમજો ને, ભેંસ એવી છે યાર, પણ એ પાર્ટી તકલીફમાં છે યાર.
જે વસ્તુ સારી છે પણ એટલા ઉપર હાલ બસ એટલા પાલવે
તમે પોસ હજાર, તમે ડબલ પૈસા લે, તમને ડબલ પૈસા મળશે યાર.
ના, બરાબર છે, પણ એટલા મન પાલવે ના કે પછી કેન્સલ કરો હોદો.
કશું ના થાય કોઈ નહીં ભાઈ, તમે એટલા રાખો યાર, પોસઠ કરો.
ના નહીં મેળાવે. ભાઈને કહો પરું તમે જઈને સાઠ કે છે છેલ્લા કે, બરાબર?
સમજાવું પાર્ટી, હેડો હું વાત કરું.
હા, પૂછો પરું.
હા,
મત યાર, પાર્ટી યાર હાઈટ કે છે, પોસઠ ના પાડે છે.
હા, કે
હવે શું કરું કહો?
બરોબર, તો હાલ દઈએ.
હાલ દે
આવો,
તમને પછી મળી મળશે હો પાછી.
વાંધો નહીં,
પછી એમ ના કહેતા કે ભાઈ તમે આટલા મારીને પછી પાછળથી રકઝક કરશો, એ મજા નહીં આવે, બરોબર ને?
વાંધો નહીં, બરોબર.
સારું તો હું પાર્ટીને કહી દઉં.
મારે ફોસી હે ના કે તો હું આલું ના એટલામાં.
ના ના સારું હેડો, એ તો હું કહી દઉં. હેડો પાર્ટી.
હા હેડો, હા હેડો, મને આવી પાલટી સાઠ સુધી કીધું, સાઠ હજાર.
શું કરીને આયા ખેમજી? કોકજી કીધું એમ તો પાકું કીધું બરોબર એમ ને?
હા, પાકું કીધું. હા, દવાની તમારે હોજે આવીને તમે હાલ દોઈ દો કે ના કે હોજે આવીને લઈ જાઓ અને હોજે દોઈને લઈ જાઓ.
દોવા બોવાની ગેરંટી આલવી પડશે. બરાબર. અને ભાઈને પેમેન્ટનું કેમ છે?
પેમેન્ટનું તો ભાઈએ કીધું ઓનલાઈન પૈસા તરત કરી દો.
ફોન પે કરવું પડે ચાલે ને તમારા ખાતામાં?
હા, એ તો એ તો મારા માલ દો તમે તાર, મારા નંબર ઉપર નાખી દો.
બરાબર. તો હા, હોદો પાકો આપણે રેડી
હા, રેડી.
થઈ ગયા. જુઓ બરાબર રેડી. સાઠ હજાર આયા
હા, આવી ગયો.
તો હું આવું હમણાં લેવા ભે.
હા, તમે હોજે આવો અને દોઈને તમારે લઈ દોઈને લઈ જાવ લઈ જાઓ, જે તમારે ચેક કરવું એ કરો.
હા, ના દોવા નહીં તો
સારું, તો હું ભાઈને કહું એનું પેમેન્ટ હાલ દઉં અને પછી તમારી રીતે તમે ભે લઈ જાઓ.
હા હાલો, પણ મને હા હું આવું લેવા દોરીને જો બરાબર ને?
સારું, હું કહું હેડો તમે
સારું સારું.
મફજી
આવો.
તમારું ઓનલાઈન છે ને એમાં પૈસા નાખો તમારે પિસ્તાળીસ હજાર તમે નાખો તો બરોબર.
એ તો કે
બરોબર,
તમારે ઓનલાઈન છે ને તમારા નંબર ઉપર
ચાલુ છે ગૂગલ પે, બરોબર. એમાં નોખી દો તમે. નંબર આપો મારો.
નંબર બોલો તમારો.
એક્યાસી ચાલીસ
એક્યાસી ચાળીસ
ચાલીસ ચોપન
ચોપન એક્યાસી અડસઠ.
એક્યાસી અડસઠ.
માફજી ભાઈ, મફા ભાઈ ને
હા
જો આવી ગયા,
હા, હવે આવી ગયો.
આવી ગયા ને બરોબર. હવે તો ભાઈ બે લઈ જાય બરોબર ને.
બરોબર.
થોડું
થોડુંક કે બરો, થોડો ચા મિલી હે
છોડો હવે
હા
પીન જો.
વાર થશે ને ચામાંથી યાર.
તો હડો, વાર નહીં થાય.
ના ના, તૈયાર જ છે કોને.
તો આવે છે ચા?
લે હડો તો
હા તો હેડો ચા,
હાવ, એ ફોન કરે છોકરાને, લે
હડો પીએ
ચા પીઓ ભાઈ, હેડો.
હાલવા આવે છે.
તો ફોન કરો, ચા જલ્દી આવે.
પછી ન્યા પછી મોડું થાય.
ફોન કરો. ના ના ના,
હા, છોકરાને કહો ચા લાવે જલ્દી.
ઓહો, પછી મારે મોડું થાય.
કીધું કીધું.
પેલો ડાલા વાળો નહીં,
એ છોકરા, ચા લઈને આવજે.
તમે પેલા જતા રહો.
પેલો ચા વાળો નહીં. અરે ભાઈ ચા પીતો પેલો ડાલા વાળો ખોટી નહીં થાય.
ડાલુ કરી પૂરું તમે? ડાલુ કેટલે આવ્યું?
ડાલો તો તૈયાર જ છે, ફોન કરું એટલે આવી જાય.
આ બે ચાર હાલો મહેમાનને થોડી થોડી ચા.
લ્યો
તમે પીઓ,
પીઓ પીઓ
ના ના, તમે લ્યો.
તમે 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 લો.
બસ. મારે તો પેલા બે હું દેખ્યા હતા
કોણ
વાળા.
કોણ હતા? કોણ હતા? બસ બસ બસ.
આ પેલા ભાઈ તો ઓલો ભાઈ શેનો ને હરખો મને મળ્યા હતા કે માટું એમાં કે થોડીક તકલીફ છે.
હા બોલો. ચી બેન?
હા ભાઈ,
ના અરે યાર, તો એ તો હારા આખા ગામમાં બગાડવા છે મારા હારા બે બે.
પણ મારો બેટો એ તો યાર મને દૂધ ઓછું કહેતા હતા કે તમે છેતરાઈ ના હતા.
તમને ભેમાં શું લાગે?
આમ તો બે તો રેડી છે
તમારે ખોમી હોય તો તમે જરા આમાં પાસે આવજો. શું કેવું બાપજી,
એમ ને?
બરોબર.
બરોબર ને?
જવાબદારી તમારી છે પાછી.
હા, જવાબદારી ફૂલ.
પણ મારા બેટા એ બે ફોસ્યા ના લાગ્યા મને.
એ આખા ગામમાં હળિયું કરે છે, કેટલાને ઘરની ઘરની માં ફાડી નાખી.
એવું એમ? હમ હમ જવાબદારી જવાબદારી તમારે રાખવી પડશે.
એની વાત જ નહીં આવવાનું, ફૂલ જવાબદારી.
હા,
બાપુ
એ તો સારી છે હો.
એ તો ખમતી, તમારે ટેન્શન નહીં લેવાનું.
હોનું હે હોનું આ તો
એ તો ફળડરિયા તો કરે.
આવરા
રાખી બધી
હોવે
હા મફાઈ બે હાલી જ છું.
એ તો આલી.
હા રાશી ને
ના જબર
હાઈટ મેં લીધી છે.
હે ના હારું.
હા એમ. હા,
તમે કહેતા હતા કે અરે ભાઈ હતા ને, આ ભાઈ તમે કહેતા હતા, અરે અરે ભાઈ કહેતા હતા કે પાંચ ત્રણ લીટર દૂધ છે.
અરે એટલે હે
કોણે કીધું તમને? મારી ભે તો કમ્પ્લીટ હે.
પણ અમે ક્યાં વાત કરી એવી?
હા ભાઈ કીધા હતા.
અમે તો એમ કશું કીધું નહીં. કીધું પેલું મફાઈનું
અરે આ ભાઈ કહેતા
હા ભાઈ કહેતા
ઘર, અમે બીજી કોઈ વાત જ
હતા કે પેલા
હતા મને,
અમે ખાલી ઘરે જ બતાવ્યું
નથી કરી ને.
વાત કરી એમ મને
હતું.
અરે પેલા હરખોજી ને હરખોજી ને અરે જ ને યાર, તો અરે જ કહેતા હતા કે ત્રણ લીટર
કે બે લીટર દૂધ છે.
અરે અરે આ બે હાકી
દૂધ છે ને ભેમાં ઠકાણું નથી, એ તો
હા,
એટલે પણ અમે આવું કોઈ કીધું જ નથી ના તો
ખરું ભાગ છે ને. અમે
અમારે હળગાવો નહીં,
તમારે વધની વાતો કરે છે.
તમે યાર આવા માણસોને હળિયું કરાવો યાર.
અમને ભાઈએ ઘર જોવાનું કીધું, અમે ઘર બતાવી હતા.
આ ભાઈને તકલીફ છે, આ ભાઈને તકલીફ છે તો ભે વેચે છે, તો તમે એમાં હળિયું કરો યાર કે દૂધ આટલું છે ને આટલું છે ને કે અમે રોજ ડેરીએ ઉભા રહેશે.
મારે બીજો ઘરાકે કોઈ ના આવે.
ભાઈ મેં તો સાઠ હજાર આલ્યા.
એટલે અમે તો કીધું કે અમે ડેરીએ દૂધ ભરાવા રોજ ભેળા જશે, અમે એવું નહીં કીધું.
તો પણ તમે તો ભરાતા નથી, તમારે તો શું, તમે તો જેની તેની હળિયું કરો છો યાર.
ના
અને
પણ ડેરીએ બે
હવે
આવી રીતે ભેડા મારવાના
અમારે ડેરીએ બેઠા હોય તો અમારે ખબર હોય કે કેટલું લીટર દૂધ આવે છે, એટલું આમાં આમાં ખબર હોય એટલે, કારણ કે ત્રણ લીટર દૂધ આવે,
ના બરાબર, એ તો એટલી જ ખબર હોવી જોઈએ કે મપ દૂધ અમે લઈને આવે.
તો મને ત્રણ લીટર દૂધ છે,
ત્રણ લીટર દૂધ આવે.
હા
ત્રણ લીટર દૂધ છે.
આને સો લીટર દૂધ હે.
તો ભાઈ મેં તો સાઠમાં લીધી છે.
એ તો તમારી કિંમત જે થઈ હોય.
એમ
આવી રીતે હળિયું ના કરો ને કે ચિયો મોર ભાજી નાખશે તમારા.
તમારે ભાઈ સાઠમાં જ આલી
એટલે ભાઈ ભૂલ થઈ ગઈ, અમે
કોઈનો
હતી
કોઈ વાતનું કીધું હોય ભૂલ થઈ ગઈ. ભાઈ તમે રાજી છે કે
કોઈને કોઈ હારામાં ભાગ ના આલો, પણ કોઈનો ઊંધો તો મત કરો યાર.
ને? એ તો ભલે ભાઈ બધી ગેરંટી પોતે લીધી છે.
તમે તાર કોઈ આવે ને કોઈ તકલીફ આવે તો મારા પાસે આવજો.
બરાબર.
વાંધો નહીં, હેડો તો આપણે તો તમે તો રાજી કે. હા
હા તમે તાર હેડો વધી તો તમારું કોમ નથી, નીકળો વધી. મારા ગામમાં બધે હળિયું કરતા ફરે છે.
એટલે એટલે આવા નવા દલાલો ચેટલો નહીં ખાઈ ગયા છો બેહોન સોના મોના.
આવી નોટું જ છે.
ઘરનું અંબાળો પેલું ઘરે તેની ઓળા હેડ્યા છે
ઘરનું તો ભાડેલ છે કોકને. એટલે
અલા મેલો ને રાડી યાર.
લોકામાં પોપડામાં.
કોકની દલાલીઓ ખાઈ ખાઈ ને ફૂટ છે, ધોળો પૂછક જેવું ફૂટ છે.
તમે તો તમે જે.